ગુજરાતમાં દારૂબંધી છે તેવા અનેક કિસ્સાઓ જોવા મળ્યા છે કે જેમાં અનેક શહેરના બોર્ડરો તથા રાજ્યના બોર્ડરો પરથી દારૂ પકડી પાડવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના ઝોન વનમાં આવતા છ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ એમ બે વર્ષના પકડાયેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ત્યારે સયાજીગંજ police station, Fatehganj police station, છાણી police station, Jawaharnagar police station, Nandesari police station અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન આમ છ પોલીસ સ્ટેશનમાં બે વર્ષ દરમિયાન ઓગણસાઠ લાખનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો, કે જેનો આજરોજ ડેપ્યુટી કલેક્ટર ડીસીબી ઝોન એક જુલી કોઠિયા તથા નશાબંધી શાખાને સમગ્ર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફ સાથે આ ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
આ દારૂનો નાશ કરવામાં આવ્યો. કેટલાનો દારૂ હતો?
આજરોજ અ, મહેરબાન સીપી સાહેબની સૂચનાથી અને કલેક્ટર સાહેબની સૂચનાથી એસડીએમ સાહેબ, નશાબંધી ઓફિસર અને અ, મારા રૂબરૂમાં અ, સાત પોલીસ સ્ટેશન ઝોન વનના દારૂનો નિકાલ કરવા માટેની પ્રોસિજર તૈયાર કરી દીધેલ છે, જેની અંદર અંદાજે ઓગણસાઠ લાખનો દારૂનો મુદ્દામાલ નાશ થનાર છે.